આજે અમે લિંખેડા ડિવિઝન ડીવાય કચેરી પર જે અમે બચું ખાબડ જે આદિવાસી સમાજને આતંકવાદી કૃત્ય કર્યું છે તેમ બોલ્યો હતો જે ધાનપુરની અંદર ઓગણીસ તારીખની જે વાત છે એને લઈને લગભગ અમે ત્રણ વાર તો અમે લિંખેડા ધાનપુર પોલીસ સ્ટેશનની અંદર પણ આની અરજી આપી છે ફરિયાદ માટે પણ તો છતાંય થઈ નથી અને ત્યાર પછી અમે એક અઠવાડિયાની મુદત પછી ડીવાયસપી કચેરી લિમખેડા ડિવિઝન ખાતે અમે અહીંયા મોટી સંખ્યાની અંદર આવ્યા છીએ પણ તો છતાંય જો હજુ એવું બનશે કે જો ફરિયાદ નહીં નોંધાય તો અમે આની આગળની પણ કાર્યવાહી કરીશું પણ બધું ખબરને ફરિયાદ તો નોંધાવીને જ રહીશું એવું આદિવાસી સમાજ વતી અમારી જે માંગ છે એ માંગ માટે અમે આવનાર સમયની અંદર બહુ મોટી સંખ્યાની અંદર આનું પરિણામ ભોગવવા માટે પણ તૈયાર રહેવું પડશે અને જે પંચાયત મંત્રી છે એ મંત્રીનું પદ પણ અમે ખાઈ જઈશું કારણ કે આદિવાસી સમાજ પર જે આતંકવાદી કૃત્ય કરનાર જે બોલ્યો છે શું અમારી જોડે શું એ વખતે બંદૂક હતી શું એ વખતે અમે શું દરેક ગુનાઓ કરીને બેઠા હતા કે આદિવાસી સમાજ જે ગુરુ ગોવિંદ ચોક પર જે સફાઈનું કામ કરતા હતા એ સફાઈના કામને આતંકવાદી કૃત્ય બતાવ્યું છે તો અત્યારે હાલની તારીખની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર ક્યાંક ગર્ભિત ભૂથ્થો જે આદિવાસી સમાજની અંદર જોવા મળી રહ્યો છે તો એની લીધે જો અને બચુ ખાબડ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ જાય તો આદિવાસી સમાજની અંદર એક કાયદાની જોગવાઈ પ્રમાણે જે બંધારણની જોગવાઈ પ્રમાણે જે ગુસ્સો શાંત થઈ જાય અને એને સજા થાય એ માટે અમે અહીંયા મોટી સંખ્યાની અંદર આજે ઉપસ્થિત થાય છે કેટલા ટાઈમથી અહીંયા નાયબ ડીએસપી કચેરી ઉપર બેઠા છે અમે લગભગ અહીંયા બે અઢી કલાકથી અમે બેઠા છીએ પણ તો છતાંય આજે જે અહીંયા જે વ્યાજ સાહેબ દિવ્યાસપી છે એ તો રજા ઉપર છે પણ એમનો જે ચાર્જ આપેલો છે એ ચાર્જ જેમને આપ્યો છે એ તો અહીંયા હાલ ઉપસ્થિત નથી પણ તો છતાંય અમારી માંગ છે કે અહીંયા આવીને અમને જવાબ આપી દે કે ફરિયાદ અમારે નોંધવી છે કે નહીં નોંધવી તો અમને ખબર પડે કે અમે આગળની કચેરીએ છીએ આદિવાસી સમાજને જે આતંકવાદી કૃત્ય જે બોલનાર મંત્રી બચુ ખાબડ સામે કઈ રણનીતિ ઉપર શાંત રણનીતિ ઉપર લડાઈ લડશો કે આક્રમક કાયદાની જોગવાઈ પ્રમાણે જ અમે લડાઈ લડીશું કે જે અમને ન્યાય નથી મળ્યો તો અન્યાય માટે અમે ત્યાં સુધી ગાંધીવાદી રીતે અમે લડાઈ લડીશું આદિવાસી સમાજ ક્યાંક ને ક્યાંક ઉશ્કેરાઈ ના જાય એના માટેનું પણ અમે ધ્યાન રાખ્યું છે પણ તો છતાંય કાયદાની જોગવાઈ પ્રમાણે હજુ સુધી જો ફરિયાદ ન લીધી હોય તો આવનાર સમયની અંદર આદિવાસી સમાજના યુવાઓ આદિવાસી સમાજ ક્યાંક ક્રાંતિના માર્ગે ન જતા રહે એના માટેની જવાબદારી પોલીસ પ્રશાસનની રહે રહેશે આજે બે સમાજ આમ સામે જે સોશિયલ મીડિયામાં જે કોમેન્ટો કરે છે એના વિશે શું કહેશો એની અંદર તો જે કોમેન્ટો થઈ રહી છે એમાં તો અમે સ્પષ્ટપણે આદિવાસી સમાજના આગેવાનો તરીકે માનીએ છીએ કે કોળી સમાજની અંદર પણ ઘણા સારા એવા વ્યક્તિઓ છે કે જેમને આદિવાસી સમાજ માટે ઘણું સારું કરેલું છે એટલે આ આદિવાસી સમાજ અને કોળી સમાજ વચ્ચે વર્ષોથી એક તાલમેલ રહ્યો જ છે અને આદિવાસી સમાજે તો આનો એક એક એનો દાખલો પણ આપ્યો છે કે જે દાહોદ જિલ્લાની અંદર રહેતા કોળી સમાજની દીકરી જેને રણદીપપુર જીવણની અંદર જે એક શિક્ષક તરીકેની જે ઘટના બની હતી એમાં એ ઘટનાની અંદર પણ આદિવાસી સમાજે મોટા મોટાભાગની અંદર દરેક કામની અંદર કે દાહોદ બંધનું પણ એલાન રાખ્યું હતું એ કોલી સમાજની દીકરી હતી તો છતાંય આદિવાસી સમાજે એને ન્યાય મળે એના માટે લડત લડી હતી એટલે આદિવાસી સમાજ કોલી સમાજની સાથે જ છે નથી એવું નથી ભલે અહીં એમની દસ ટકા વસ્તી હોય પણ તો છતાંય દરેક આદિ કોલી સમાજનો વ્યક્તિ પણ આદિવાસી સમાજ એને માનભેર જુએ છે પણ આ જે બચુભાઈ ખાબર જે પંચાયતના રાજ્ય કક્ષાના મંત્રી છે એ મંત્રીએ આદિવાસી સમાજને આદિવાસી કૃત્ય કર્યું છે એ બોલતા જ જો આ એ એક ઊંધા રસ્તે જઈ અને બે બે સમાજ વચ્ચેનું ઘર્ષણ પેદા કરતા હોય તો એ ખરેખર એ પંચાયત મંત્રી વિચારવું જોઈએ ત્યાં એને એ એક કેટલું દાહોદ જિલ્લા માટે ત્યાં વેર વિખેર કરવાનું અને બે સમાજ વચ્ચેનું વેર મૂકવા માટે કેટલી જગ્યાએ એમને આજે જે માધાતા રેલી નીકળી હતી ત્યાર પછી પણ એમને જે કૃત્ય કર્યા છે અમુક એ કૃત્ય ખરેખર આદિવાસી સમાજને અપમાન કરવા માટેના કૃત્ય કર્યા છે તે એની વચ્ચે મીડિયાની અંદર કેટલાય લોકો યુવાઓ જે લખી રહ્યા છે એમાં આદિવાસી સમાજના યુવાઓ પણ લખી રહ્યા છે પણ એ ક્યારે લખે છે જ્યારે જે અન્ય સમાજનો વ્યક્તિ જો આવું કંઈક લખવા માટે પ્રેરણા આપતો હોય ત્યારે જ આદિવાસી સમાજનો યુવા ક્યાંક લખીને બે સમાજ વચ્ચે ક્યાંક શાંતિ કે સુલે થાય એના માટે પણ લખતો હોય છે પણ એના એના કરતાં જે જે વિરુદ્ધ લખે છે એની પર ધ્યાન દોરી અને બે સમાજ વચ્ચે વિગ્રહ થાય એવું જ એક વાતાવરણ ઓલરેડી સમાજ કરી જ રહ્યો છે તો એના માટે અમે આ બધું ન થાય એના માટે ભાઈ ખાબર વિરુદ્ધ ફરિયાદ થાય ને એ એનો એક રસ્તો છે અને એનાથી જ આદિવાસી સમાજને ન્યાયિક લડત લડી છે અને ન્યાયિક લડતમાં એમને ન્યાય મળે એવી મીડિયા માધ્યમ થકી પણ